બોલે તમે જો તો એવા પાકે હોમ બોલો.
નડો ખાવા જઈ બોલ.
ઓલા બોલે લે બોર ખાવા બોલ.
લેડો કથાની યાર. હા. બોલ તો મને બહુ ભાવ ભાવ.
લેડો બોરખા.
તાણ હોય.
ઓને પા ખરે ના રે બોલ.
આ ઉભા પાણી પાણી પીવો, પાણી પી લો બધા.
પેલો.
પાણી પીવાની, પાણી પાણી. બોલ ક્યાં હતો?
પાણી એક પેટ્રોલ લઈ યાર.
પાણી છે પાણી, ખબર પડે કે નહીં પડતી?
આ તો પેટ્રોલ જેવું લાગે યાર.
હા હા, લાગે મગજ ચકરી થઈ ગયું તમારે. હા.
લેડો પેલા બોર જબર પાક્યો, ખાવાની જવાનું આપણે.
અરે અરે ઢોલા ધોકલે
અલ્યા હુકા વગર આ નેર તને જોઈ લે ડોલા.
મેં ચશ્મા પહેરે ને મોતિયા ઉતરાય એટલે.
તો પેર કે તારામાં પડે તો હમણાં કહે કે બોર ખાવા ગયા તા બધા ભેગા. શું કેવું?
એ તો લઈ ગયા તા બોર ખાવા.
અને ઈ ચોકા ની એમ જોઈ તારા ભાઈ બોરીઓ વાઈ કણ ઓમ હેડો કુ ઓમ.
હા, એ તો પેલા રે આયા તા બાબા.
પણ આગળ થાકા તાન.
હા બોરીઓ ઓમ તું ઓમ નહીં.
દાદા દાદા બાબા હતા દાદા.
હા ડોહલા હું ગીતો ગોઈ.
દેખા દે.
લે પેલો ડોલો મરી જાય લે.
એ કે અરે લે ઓહ અરે લે
અરે તો તું હતો.
અરે આવ્યો તો લે.
અરે અરે
અલે
અરે એ ઠકુર જકુર હાલ હાલ બોલતો નહીં એટલે.
આલજી બે ડોલા.
અરે
હા,
હાલ કાલ
અરે બા, તમે ભૂત પડી ગયા.
હું ભાના ભાના ઓછા બચા ફૂટી જશે.
લે જે બોલ ખાડો બોલ.
પેલો બોર ખાયેલા બા.
બા હમણાં મરી જાય.
તાણ અમે જતું હતું પાહુ ઉપાધિ કરજી.
અરી તો રી હ.
તાણ બોલ તો વાર.
અરે બા બોલે હે જો હે.
લે ડોહલા તું પોકી નહીં હું કાઈ ગયો.
અરે ભરે ના રહું બોયરી.
તાણ
હે બોર આયો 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 બા આયો.
તું પકડી રાખ, હું વેણી લઉં. ચાલ લે મને બોલ જ દેખાતો નહીં યાર.
હા રહ્યો.
તું તો પેલું માયકાન ગયો.
હા રહ્યો. અરે વશમ ના નાખો બા.
બાનો હશે તેજી.
બોર વશમ મેસી બા.
લે વેણકી યાર, આ તો મને દેખાતો નહીં એટલે.
અલે મને નહીં દેખાતો પણ.
એ બા, એ બા,
ડોલા એકલો એકલો નાખો એકલો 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 નાખ.
એ લેટો નહીં.
ખાઈએ હારો લેટવો કદી જોયો કે નહીં જોયો બોર? આ વાત તો યાર વાપરતું જ નહીં હાર્યું યાર.
હું કહું પેલી બોરીઓ લઈ જવી વાન.
હવ ઈકણ લઈ લે લે પેલા આગળની બોરી.
આ કોઈ બોર ના કહેવાય.
આ તો કોઈ બોરી કહેવાતી હે.
તાન લેડા કે.
એક બે બોર આયો એમાં ઉતરી જાય વળી નેરમાં
હિમાય આમાં
દેખાતો તો હી નહીં.
તાણ વાળી.
આમાં વાગર.
અને ઉપર તો હેડ તે આ નેર નેર કીએ.
હે દાદા, તે નેના નેના બોર આ રે.
હા, અને કે બોલ કે ચાઇનીઝ ચાઇનીઝ
હા ચાઇનીઝ બોલ. આ રહ્યો
એ બે બે ચાઇનીઝ જેવા છો લે કલજી.
વાત સાચી, ચાઇનીઝ બોર ના કહેવાય ને,
તાણ
દાદા.
અને ચીની બોર કહેવાય.
હા
કે ચીની બોલ.
હા, એ ઉપર કાલે ભરાઈ રહ્યું
એ કોટ પી ગયો ને તો
તાન
એટલે જેના કોટા આવ્યું અને મોટા ના આવી.
એ યાર વાદળા જેમ કરતો કે હાલે એ પેલું વાદળું ખાતું હોય.
વાદળો જાય છે.
તાન
હોવે.
આ ખાટો ખાટો નહીં લાગતો?
આ બોર તો ખવાતો છે. આ તો જે જરા પેલી એરી ખાઈએ એવું લાગે.
જેન જેનો બોરી.
બોરે તમારે જો મકાન લી હેડો.
હમ.
ભાઈ ક્યાં નહીં બોલ.
આ મન નહીં લે આનો.
કહું, આપણે બોયડીઓ તો કઈ નહીં રાખી, બોર ચમ મોડો આવ્યો?
બોર મોડો હોય, હવેથી મજૂરી કરીને તૂટી જાવ. તમે કોક ભાજ્યો રાખો.
ભાજ્યો રાખો મનારો એવો વિચાર.
આ પગમાં કોટા ને બોટા કેવું વાગે હતા?
ના ના, મને વિચાર તો એવો આવ્યો છે કે આપણે રાખી છે તે ભાજ્યો ના આવે રાખી લઈએ,
ભાજ્યો રાખો, રોજ રોજ મજૂરી કરવા હું તો નહીં આવું પાછો.
પણ આપણે બોયડી રાખી છે મજા આવે.
મજા જ આવે કે તાન
બોયડીઓ આ પરીન આપણે એના જાગીદાર રે.
તાન
હા
એ તો એમનેમ જાગીરદાર નહીં થવાતું.
તાર
કોક ભાજ્યો રાખો.
એમને એટલે મારી વાત સાંભળો, ભાજ્યો રાખીએ ને તો આપણા ભેગું કોઈ નહીં આવે.
આવશે આવશે.
અને આ બોર તો હું વેણ્યો એટલે તમારો ભાગ આપવાનો નહીં, બરોબર?
ના, મારે લેવાનો હે.
ચોથી લેવાનો, તમે તો ઉપર ચડ્યા હતા યાર.
તે હું નેચે વેણતો તો
રવા દે, નહીં રાખો તમારા ભાગે, તમારો એ રાખવો નહીં.
આઈ ગયા. બસ તમારે જ લઈ જવાનું બધું.
આ પેલી બોયડી તમે ઉપર ચડ્યા હતા તે નેચર તો હું વેણતો હતો, એ તો વેણે હું કહેવાય કે હું કહું બોર અમે વેણ્યો હતો એટલે બોર તો મારો જ છું, બરોબર?
બોર તારો નહીં, બોરમાં ભાગ મારો હ.
હા,
અને એટલે
તને
અરે
આ બધું શું કરે છે?
ગેંગ છે, ગેંગ અમારી.
એ વાત કહું આવજો. આ બધા ચો હેડે હે યાર?
પૂછી લ્યો,
આપણે વાડી બંધો નહીં કરે યાર, બોર જતો રહી હમણાં.
પૂછી લો, પૂછી લો, ના કે બધું ફેદા ફેદા થઈ જાય, કશું રહે નહીં મોય.
તમે હાલ એક બોર નહીં.
પૂછી લ્યો.
હું કહું ખબર ચો હેડે
હા, પેલા તેમ કરે છે. હા,
કરો જ કે અમે બેવાને બોયડીઓ રાખીએ આટલા તે આ બોર વેણી ના જુઓ.
વિડીયો રાખી.
વાયા વાયા ના કેતા કે બોર ખાવા જઈએ, નકર થાપ આવશી.
પણ તારે તો કહેવાનું આવતું તું
કશું નહીં.
હો.
એ હું કહું
હા,
હા,
ચોકણી હેડે થઈ ખાલી એમ કેજો.
એ તો એમનો પાડ્યો નાખવા જાય,
એનો પાડ્યો નાખો, બે જણા જતા, ચાર જણા,
મજૂરી.
મજૂર કરે છે.
બે જણો પાડ્યો નાખો, બે જણા હાથેથી ખેતા ઉપર ચડાવો.
હા,
મને ગોડો સમજ્યો, લે ગોડો સમજ્યો.
1000 રૂપિયા મજૂરી આલે.
ગોડો ચૂકતું હતું તાર.
એટલે ગોડો કે હે યાર આરે.
ઈવન જો જતા હોય જવા દે, આપડા આપડા કોમે હેડો.
જો ચોખ્ખું કહું, જો જવું હોય જજો, જો બોયડી આમ જ્યાં ના રહી
છે બોરી,
કે લે
કોની?
છે બોરી કોની?
આ તમારી બોરી
ખબર ખબર.
ઈવન કશી ખબર નહીં, તમે કહી દો હો. આપડા હેડો આપડા ઘેર.
હા હેડ હું જો જતા જતા ને
તમે જો જતા હોય જો હેડો.
હા હા હા, કશું નહીં કરી મજૂરીઓ.
મજૂરી કરો તો કોઈક ભાડો.
ઓ ભાઈ, એરા એમ કઈ જાય કે બોરી એમ નહીં જવું. આ તો બધા બોર ખાઈ લી એવું કીધું લે.
એ વાણી જ છે. કશું નહીં. હેડો.
વેચી મારી ડાયરેક્ટ.
અને ધમકીઓ કોને આલી યાર? એ રે બધો બોર ખાઈ લી યાર.
હું કહું મને મારી માની શકન ઘર સુધી વિશ્વાસ છે કે જે જગ્યાએ જોને હો એ જગ્યાએ ડખો.
ના ના ના, કશું ડખો કરી એ તો તમને ખબર નહીં હજી. ના જોય, એ આપણી બોરીમાં જતા છી.
અલે યાર, મને ખબર કઈ યાર.
ના જોય ના, હેડો આપણા ઘેર.
માં વાત વાપરો, તમારે જોવું જ છે? જોવું હોય ખાલી કોઈ.
તમે મને ઉલ્લુ બનાવો એમ કઈ ના બોર ખાઈ જવા હોય તમારે એટલે.
હોભળો. અલે યાર, મારી વાત હોભળો તમે.
હા.
બોલો, જોનને ઇકા નિકા બધા બોર ખા જોય તો બધો બોર તમને આલ દો, હેડો.
હાર હેડો.
બરોબર?
હાર.
અને જો ના ઈકર દેખવાના ના તો હું એકે બોર નહીં આલું હો.
હા તો ના હાલતા.
બરોબર?
હા હેડો હેડો.
મને ઘણા ઘણા સુધી વિશ્વાસ છે કે જે જગ્યાએ જોનને એ જગ્યાએ કોઈ નહીં. હેડો.
યા કોટો વાગ્યો છે.
ડોલા જોઈને અટક.
ડોલા ભારખ તાણ. એક વાત કહું, ડોલું હતું ચોર ખાવા આયા બોર.
હા.
લેડો જલ્દી.
ચાલ.
હા, બોર તો જો લે કલજી બોર.
મને તો કહેતો બોર જબ્બરી.
હા હા, ખતરનાક.
તું ના તું કીધું, હું કીધું તું.
આપણે બેવાને કીધું તું.
અરે મને તો દેખાતું જ નહીં.
તો તું તો બાડ્યું.
ચાલ.
હા, આ હું દેખાય તા.
આવ.
તો કાન કેવું યાર, તો વાત ના આવે એની આગળ.
આ ડોલા
બોર જ નહીં દેખાતો મને તો.
લે.
આને કેવું ખબર, જેનો બોર દેખોય મોટો ના દેખોય એવું હે.
ડોલા ચડજે ઉપર.
હા, મિલ્યા મિલ્યા. હા, કડવું લાગે કડવું.
હું લે ડોલા.
આ ચોથી લઈ કને વાય લે આવી બોરી, કને વાય શીખર કોને વાય?
પેલા દોનાની એડો આગળ બીજી બોરી.
હુયા.
લેડા આગળ આ તો એના જેવો આવું
આ તો કર હોય.
ચાલ.
કરવા બોર.
તો નાખે જુઓ.
ડોહલો જબર કૂદે લે.
ચાલ.
ડોલા ટેલેન્ટ.
આમાં ત્યાં દેખાતું નહીં.
ભેડો કેટલો જેટલા રે. હા.
આયા.
એટલે વાના તો મોટાવર છે વાના એમ કેજે.
ચાલ.
આ રૂમાલ ભરીને બોલ લેવો યાર તું.
હા,
ચાલ.
હા, રૂમાલ ભરીને લઈ લઉં.
ઉવા પા તમારે તો હરકાયા ખરા જ તમે તો. આ બોર લાગે દેખો યાર, બોર દેખો.
ડોલા દેખો ને બોલ.
લ્યો
આ દેખો ને તો તો નહીં તો દેખાતો વાત કરી
હે,
આ બોર તો કાઠો દોઠી.
ડોલા.
હા,
કાઠો દોઠી.
તે કાઠો જ મજા આવતી.
પેલો તો ઢીલો ઢસ હતો.
તે ઢીલો કાઠો ખાવાથી કો
આ તો યાર કાંઠો આય બોરી બરાબર નહીં.
આ ડોલા જેવો એડો આગળ.
આવી જઈ.
હા,
બોરી બરાબર નહીં. ઓક આપણા નહીં, ઓક બોરના.
વોક આપા લાગે દોત ના વોક.
ચાલ.
એટલે દોતના ના હોય, બોરના હોય યાર.
તમે
આપડા નાથા જેવો બોરી, પેલી બોરી જઈએ.
તાર લેડો બોરમાં ચાર નહીં.
એટલે બોરી પેલો કાપી લઈ ગયો.
કલ તમે તો રૂમાલ ભરી દીધો.
હવે ભરી દીધો.
આ પેલું જોઈ ગયું.
આ ઉપર ચડીને
અલ્યા ડોલા ભોવતા તો પાય ભાજી જઈએ.
અલે આ ડોલા
વોદરા જેતા બી આવી ગયો.
હા,
તારા થોડું જીબું હું અમારું નોમ આલીને જે ખાલી ખોટું.
આ માલિક રે માલિક, એ હું માલિક જ છું પોતે.
હા, હવે પેલા એમ નહીં,
વધરો પરાના
તાર
બોરીઓ વાળા આવી જાય તો માલિકની માલકીની થઈ ગઈ તું રાખજે.
હા હા, તો કશું ના થાય જોવું યા.
તાર.
અલે આ એ પરે લ્યા
અલ્યા ડોલા પરે
મારા બોલ કાંઈ નથી.
મુઓ મરતા ને તું અમાર તો બોલ.
મુંગ મર.
વધરો અપાવ પડશે ને તો નામ આપણું આવશે.
અરે ડોલા
એમ નહીં, નાઈન બોરીઓ વાળા આવી ગયા ભૂલે ચૂકે તાર ડોલા મારે ને જબર.
ધોકો દઉં,
નકે મગજ
હા,
ધોકો દઉં.
ચાવ કર જાય.
દેજો બે ત્રણ વખત.
હા,
અલ્યા ઉતર કે ઉતાર.
એ મારે બોર કરવાનો છે.
વાગશે એટલે હમણાં વધરો ભૂઈ પડશે.
હું હલે, આ પેલા બોરીઓ વાળા આવશે તો બૈરા ફાડી નહીં દેવાના.
હા.
વાત સાચી, આ ડોલો ઉતરતો જ નહીં.
ફાડી જ દઈ.
ડોલા ઉતર ને આવશે ને તો અમે જતા રહું.
લાવજો ઓટો બોડાઈ મેલું.
ખોટું નામ લાગુ રે.
હા હા.
હું ના બીવાતા, હું નથી બીવાતા.
અલે, આ તો બીવાતું નહીં યાર.
અરે ડોલા ઉતાર કા પર ભાજી દે.
પેલા આવશે પેલા દોડશે તો કાની.
અને એમ નહીં, ઉપરથી પડશે અને ઈવન થોડું જીબું ને આપણું નામ આલીને જવાય રે.
લે.
હમ. પા પેલું એ થઈ ગયું ઈવન તો ઓશે દેખાતું નહીં.
અલે, આ પેલા આ જો બોરીઓ વાળા.
જો પેલા બોર કોઈ નાટક કર્યું.
અલ્યા, આ તો એમ કહેતા હતા કે અમે તો પોણી વાળા જઈએ છીએ અને આપણી બોરીઓ બેસી ગયા.
હા, તમે અટકી તો હું અટકી જાઉં.
ઉભા રહ્યા.
લે દોવા લે.
અરે આપણે ત્રણ જણા જ છે.
ઉભો રહો, ઉભો રહો, ઉભો રહો, ઉભો રહો, ત્રણ જણા જ છો. ચોથો તો જો.
અરે તારી એ હું કહું અભરો, હું કહું અલ્યા હાય, તમે એ સાઈડ જોજો છો હોય તો હું આ સાઈડ જોઈ જોઉં.
ઉભો રહો, ઉભો રહો.
મારી માની શોગન ચોય દેખાતા જ નહીં. શિખર ચોકણ નાહી ગયા. આના બોર બોર કાચો છે હજી તો.
બધો બોર લઈ ગયા, એક બોર મેલ્યું નહીં.
હા, મજા આવે હો બોર હો. આપણે આ તો પાકો પડે.
અરે આ ઉપર તો જો,
હું ઉપર ઉપર બોર નહીં,
આ જો, હવે પકડાણ્યા છે.
મેન લીડર હોય.
હા, શેના બાર
ભૂ ઉતર, ઉભા ઉભા, ભૂ ઉતર.
હા ભાઈ યાર, મને બીક લાગે.
અલ્યા ભૂઈ ઉતર, હું ભૂઈ ઉતર, ભૂઈ ઉતર, ભૂઈ ઉતર.
નહીં ઉતરું.
ઉતર,
ઓ તારા
તમે ઉપર ચડજો, ઉપર ચડો.
અલા બચ્ચા, અલા બચ્ચા, અલા બચ્ચા માં દિલો.
માધુલાલે નહીં, કોઈ નહીં, બધા જતા રહ્યા. ઉતર ઉતર.
આગળ આગળ આગળ.
પકડજો, પકડો પકડો મારા બોર.
પકડ્યો.
અમર શું કહેતા હતા? અમર શું કહેતા હતા તમે કે હું તો જોઉં છું પોણી વાળા મજૂર લઈ.
હું તમને નતો કહેતો કે જોકર જોનને ઈકન નાખો.
આ ડખો.
અમે તો ઠેલી ઠેલી બોર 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 ના ઠેલી બોર.
પકડો પકડો.
અરે આયા નાહી ગયો ને,
અલે યાર, એક તો આ લાલા લુલિયો છે.
કરી મેલ્યું તારા જેવું,
પાકી પેલો એને ભાજ્યો રાખો, ભાજ્યો રાખાય. અરે
તારા જેવું કરી મેલ્યું, બધા નાહી ગયા હોયથી.
ભલે નાઈ ગયા હો, નાઈ ગયા.
હું તો જાઉં છું.
બોર મો વેડ્યો લઈને એને આવી ગયો. કશો હતો નહીં. અત્યારે તો આ 100 વીઘાની જમીન બચાવી છે, એટલું સારું છે. બરોબર, જવા દે.